Hi friends, cameraman Hasmukhbhai Vala સાથે હું હાતિમ રંગવાલા મોરબી સ્ટારની અંદર આપ સર્વેને welcome કરું છું. દોસ્તો, થોડીક બધી ઘરની ચીજ વસ્તુની ખરીદી કરવાની હોય તો આજે એ બધી ખરીદી કરવા માટે અત્યારે અમે આવ્યા છીએ વિષ્ણુ મેગા મોલમાં. એટલે વિષ્ણુ મેગા મોલનો સ્પેશિયલ જે વિડીયો છે આખો એ આપના માટે અલગ લાવશું, પણ આજે જે ખરીદી કરવી છે તો થોડીક ખરીદી કરવાની છે તો આપણે ખરીદી કરીએ. ચાલો આપણે અંદર જઈએ. આનો સ્પેશિયલ વિડીયો આપણે આખો અલગ બનાવવાનો છે. અત્યારે તો નીચેથી જ આપણે થોડી ઘણી જે ખરીદી છે એ કરવાની છે. અહીંયા હોલસેલ નીચે બધું કામકાજ છે. કૌશિકભાઈ શેઠ, કેમ છો? મજામાં?
મજા મજા. પ્રજ્ઞા ચક્ષુ. હા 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 આપણા અહીંયા કણે હા, એ આશ્રમ વાળા હાતિમભાઈ રંગવાલા ના ભાઈ.
કૌશિકભાઈ શેઠ ફ્રેન્ડ, આપણે આજે ખરીદી કરવા માટે નીકળ્યા હતા, પણ જે જે જગ્યાએ આપણે ખરીદી કરવા ગયા હતા ત્યાં એટલો ટ્રાફિક અને લાઇટની સમસ્યા આજે જાજી હતી, એટલે વસ્તુની ખરીદી થઈ ગઈ છે. વિડીયો અંદરથી નહીં, હવે જે બધી વસ્તુ લઈને આવ્યા છીએ આજે એ તમને હવે બધું બતાવીએ છીએ, કારણ કે ઘરની જે જરૂરિયાતની વસ્તુ છે એની થોડી ખરીદી હતી. હમણાં જ બસ ટૂંક સમયમાં હવે રમજાન માસ ચાલુ થાય છે, એટલે રોજા કરવાના હોય તો બધી વસ્તુની જરૂર પડે, તો થોડી થોડી વસ્તુની ખરીદી કરી આવ્યા છીએ. પહેલું તો આપ જોઈ શકો છો કે સિંગ તેલનું પાંચ લીટરનું તેલનું કેન લીધું છે આપણે, મસ્ત મજાનું સિંગ તેલ આપ જોઈ શકો છો અહીંયા. આ સિંગ તેલની ખરીદી આપણે કરી છે આજે. પછી આ પાર્સલ ખોલીએ, અખરોટ લીધી છે દોસ્તો. પછી શું છે, પિસ્તા લીધા છે, જોઈ શકો છો વિડીયોમાં. ત્યાર પછી કાજુ લીધા છે. ત્યાર પછી આ બદામ લીધી છે. ત્યાર પછી અંજીર આવ્યા છે, આ અંજીર છે, છૂટા છે અંજીર. ત્યાર પછી આપણે જોવા જઈએ તો એક લીટરનું પેરાશૂટ નારિયેલ તેલનું કેન લીધું છે આપણે. આ અમારા ખાસ શ્રીમતીજીની ફરમાઈશ હતી એટલે આ લાવ્યા છીએ પેરાશૂટ નારિયેલ તેલ, એક લીટરનું કેન છે. ત્યાર પછી આ માહી શુદ્ધ ઘીની ખરીદી કરી છે, માહી શુદ્ધ ઘી એ લાવ્યા છીએ આપણે. ત્યાર પછી હવે આપણે જોઈએ આમાં તો આ શું છે, પૌવા, એક કિલો પૌવા. પૌવા બટેટા બહુ ભાવે ને, એટલે એક કિલો આપણે આ જે છે ચોખાના પૌવા લાવ્યા છીએ.
ત્યાર પછી આ છે રાઈસ, એક કિલોનું પેકિંગ છે રાઈસનું, આ રાઈસ લાવ્યા છીએ. ત્યાર પછી આપ જોઈ શકો છો કે કઈ આ દાળ છે?
ઓલી દાળ હતી, દાળ.
ઓકે રાઈટ, આ દાળ છે, આ દાળ છે, તુવેર દાળ, રાઈટ. ત્યાર પછી આ ગોળ ટુકડા, ગોળના ટુકડા આવવા માંડ્યા, લે હા ટુકડા આવવા માંડ્યા. આ ગોળ લીધો છે આપણે. ત્યાર પછી આમાંય દાળ જ છે, આ તુવેર દાળ લાગે છે, યસ. આ આ આ મગછડી દાળ છે, મગ ફોતરાવાળી, અને આ છે એ તુવેર દાળ છે દોસ્તો, આ તુવેર દાળ. પછી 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 બીજું શું છે? હાથ નાખું છું અંદર. આ બેસન આવ્યું છે, આ બેસન, ચણાનો લોટ, બેસન લીધું છે આપણે. ત્યાર પછી આ ચોખા છે, છે ને, આ ચોખા છે, આ ચોખા લીધા છે. હવે એક પેકેટ છે અંદર, આ શું હશે? આ શું હશે? કિસમિસ છે, કિસમિસ છે. કિસમિસ તો લખાવી નહોતી પણ ઠપકારી છે કિસમિસ. તો આ કિસમિસ આવી છે, આ કિસમિસ લીધી છે. ત્યાર પછી શરબતની બોટલ લાવ્યા છીએ, ગુલાબ ફ્લેવર, વરિયાળી ફ્લેવર અને મસાલા સોડા ફ્લેવર, ત્રણ ફ્લેવરના શરબત છે આપણી પાસે. આપણે ત્રણ ફ્લેવર લીધા છે. ત્યાર પછી દોસ્તો બેકરી આઈટમ છે થોડીક આપણી પાસે. આ છે જીરા ટોસ, આ છે જીરા ટોસ, બે પેકેટ જીરા ટોસના લીધા આપણે. ત્યાર પછી અંદર હજી શું છે બીજું? આ છે ખારી, ખારી લાવ્યા છીએ, ખારી. ત્યાર પછી આ મસાલા ખારી છે દોસ્તો, મસાલા ખારી. ત્યાર પછી આ છે જીરા ખારી, કેબી બેકરીની છે, મોરબીની પ્રખ્યાત બેકરી કેબી બેકરી, ખારી ટોસ એના છે. અને લાસ્ટમાં ફાઇનલ પાંચસો ગ્રામ, પાંચસો ગ્રામ કિલો આ ખજૂર લીધી છે આપણે, જોઈ શકો છો આપ ખજૂર. તો આ આજની આપણી ખરીદી હતી જે આપણે આજ કરવા ગયા હતા દોસ્તો, જે તમારા બધા સાથે શેર કરી અમે. પ્લીઝ આપને ખાસ અમારી રિક્વેસ્ટ છે કે આપ અમને સપોર્ટ કરો, અમારી મોરબી સ્ટાર ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો વિડીયો શેર કરો. કે બીજું આપ સર્વે જેમ જાણો છો કે આપણે મોરબીની અલગ અલગ જગ્યાઓની વિઝિટ તમને બધાને કરાવી છે. તમારે તમારી ખુદની દુકાનની, તમારા વેપાર રોજગારની, તમારી ઓફિસની, તમે જે પણ કામ કરતા હોય એની તમારે જાહેરાત કરાવવી હોય, તમારે તમારું પ્રમોશન કરવું હોય તો તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો મોરબી સ્ટારનો. અમે આપને ત્યાં આવી અને આપની જે જાહેરાત છે એ કરી આપશું. અને આપ એવી કોઈ જગ્યાએથી પરિચિત થવા માંગતા હોય તો પણ અમને ડિસ્ક્રિપ્શનમાં જણાવજો, અમે એનો વિડીયો પણ આપના માટે બનાવીને લાવશું ચોક્કસથી. અમે જે બધી પ્રસ્તુતિ અલગ અલગ આપના માટે આપીએ છીએ, આપને કેવી લાગે છે કોમેન્ટ કરી જણાવશો. અમે આપને ધાર્મિક સ્થળની મુલાકાતો કરાવીએ છીએ, કોઈ વ્યક્તિ વિશેષના ઇન્ટરવ્યૂ લઈને આવીએ છીએ, ત્યાર પછી આપણે બધી શોપની વિઝિટ છે એ અમે આપને કરાવીએ છીએ. અલગ અલગ અમારા એવા મોટી હોય છે ઐતિહાસિક જગ્યાઓ અમે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. હર હંમેશ કંઈ ને કંઈ આપના માટે નવું કરવાની કોશિશ અમે કરતા હોઈએ છીએ. તો અમારી જે મહેનત છે, અમારી જે કોશિશ છે આપને કેવી લાગે છે તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો, જેથી કરીને અમારી પણ હિંમત વધે. અમારી ચેનલને ફરી ફરી આપને કહું છું કે અમારી ચેનલ આપ સબસ્ક્રાઈબ કરો, અમને પૂરેપૂરો સપોર્ટ કરો, વિડીયોને લાઇક આપો. તો આજનો વ્લોગ બસ આપણો આટલો દોસ્તો. કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા અમને રજા આપશો. આવજો, બાય બાય.